મને શું ખબર ડીઝલ ખૂટી રહ્યું છે.
હાય ફેમિલી, અમારી નવી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો જો અત્યારના વાગી ગયા છે 8:30 અને અમે બેસી ગયા છીએ જમવા. તો જમવામાં જો
આ જો, આ મરચા છે અને આ દૂધ છે અને આ શાક ઓલા પણ શાક મારો ઘી અને રોટલો છે, ઘી રોટલો છે.
શાક છે, રોટલી છે, છાશ છે, ઘી છે, બધું ખાવામાં છે. તો અત્યારે અમે હવે ખાઈ રહ્યા છીએ. ફાઇનલી અત્યારે આપણે વાડીએ આવી ગયા છીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ મશીન ચાલુ કરવા. તો મશીન આપણે ચાલુ કરશું અને આપણે વાળવાનું, પાણી વાળવાનું, જાહેર પાવાની છે, કપા પાવાનો છે, એવું કરવાનું છે. તો જો આપણે હવે આ મશીન ચાલુ કરવાનું છે અને આ કૂવો છે, જો કૂવામાં પાણી દેખાઈ રહ્યું છે, આ ઉપર જ ભર્યો છે કૂવો. તો હવે આપણે કરશું મશીન ચાલુ. તો બન્યા રહો અમારા vlogમાં. આપણે મશીન ચાલુ કરી દીધું છે. અત્યારે મશીન થઈ ગયું કમ્પ્લીટ ચાલુ અને આપણે હવે જઈએ છીએ પાણી વાળવા. જો આપણે મશીન ચાલુ કરીને આવ્યા છીએ, પાણી આવે છે. અહીંયા જો પંપો થાય છે, જો પાણી આવી રહ્યું દેખાય, તો પાણી આવી રહ્યું છે, જાહેરમાં જાય છે. આપણે જાહેરમાં વાળવાનું છે પાણી. તો હાલો રેળ પાવાનું છે, પાળિયું બાળિયું છે ને પાવડેથી પાળિયું ને એવું કરી જવાનું અને બાંધતું જવાનું અને એમના પાછું જવાનું છે. તો જો પાણી આવે દેખાય, બંબો થાય મોટો ખરેખરનો. જો હાલો હવે આપણે પાળિયું બાંધવી. જો આ પાણી જઈ રહ્યું છે જાહેરમાં કપામાં, કપામાં ફેલ્યું જાય છે અને પછી જાહેરમાં જાય છે. જાહેર જો આપણે જાહેર નાની નાની છે, જાહેર પાવી છે. આ જોવો તમે જાહેર લીલી છે, હજી પાણી હાલ્યું જાય છે, એમને જાહેરમાં મેક દીધું છે. જય અમારે અત્યારમાં નાગોડીઓ ફુગોડીઓ થઈને આવી ગયો છે નાવા. અત્યારે ના શું કરે
ના તો
ના તો ના એટલે તો હું બીજું. આપણે અત્યારે લાઈન બદલાવા હાટું મશીન બંધ કર્યું છે. તો થોડીક આપણે ઢોર હાટું નીણ વાટી આવી. ભેંસ છે, એક વાસળી છે, બંને હાટું થોડીક નીણ વાટી આવી. જય હાલ તો ઓલો સલાખો લઈ લે, જો અહીં પડ્યો
એ
દેખાડું ક્યાં?
આ અહીંયા.
હા સલાખો લે. જો જય અમારે સલાખો લઈ લે હે, પછી અમે બે જાવી. અહીં કે આ બાજુ જવાનું. હળવો તું તો હાલી જ નથી શકતો, ભલામણા પડવાનું ગોતે.
હાલ આપણે અહીં ક્યાં ખડ વાટશું ખબર?
કુએથી.
અહીંયા તને આવડ.
ક્યાં?
તો હું ને જય કુએ પહોંચી ગયા છીએ અને ખડ વાટવા. તો હવે અમે ખડ વાટવાની શરૂઆત કરશું. જય અહીં તો અહીંથી ખડ વાટવાનું, અહીંથી ખડ બધું વાટશું. અહીંથી વાટશું ને? હે, ક્યાંથી વાટવાનું?
હા, અહીંથી.
અહીંથી આપણે બે બે ઢોરા હાટું વાટ લેવી થોડું થોડું, એટલે પછી મશીન ચાલુ કરવી. કાં
હા
પછી તાર નાવાનું હે?
હા.
હે, પણ તે તો લુગડા નહીં પહેરે, આમ જો નાગોડું ફુગોડું દેખાય સાવ. હે છે તો હાલ આપણે થોડુંક ખડ વાટીને નાખી દઈએ ઢોરા, બરોબર?
એવો.
પછી આપણે ચાલુ કરવા જઈશું ને મશીન.
હા.
હા, પછી શું પાવાનું છે?
કપા.
હે, કપા.
કપા.
તો આપણે બધો કપાસ પાઈ દેવો હે ને?
હા.
તો હાલ અમે આપણે ખડ વાટે ને પછી ચાલુ કરીએ. હાલો, તો આપણે જો આ ખડ ભેંસ હાટું વાટી રહ્યા છીએ અને ખડ અહીં વટાઈ જવા આવ્યું છે. અને જય જો પાથરા ભેગા કરે. જય, શું તું કરે?
પાથરા ભેગા કરું.
પાથરા ભેગા કરે.
હા.
હાલ જો આ કાયો ગા ખડ વાટ નાખું, પછી આપણે મશીન ચાલુ કરવાનું છે.
એ હા.
હો,
એ કરવાનું બાકી છે અને પાછા આવશું મશીન ચાલુ કરવા.
હા. બે ને તો થોડે થોડે નીણ નાખી દીધી છે ભેંસને અને વાસળીને.
અને આ હે ને, આ હાથમાં છે એને પાડીને નાખવાની છે.
આ જો પાડીને થોડીક નાખી દીધી અને વાસળીને થોડીક વધી છે તો થોડીક વાસળીને ઓછી નાખી દે, તો આપણે વાસળીને પણ નાખી દેવી. તો હાલો, હવે નીણ બે ને થઈ ગયું, એટલે હવે આપણે જઈ મશીન ચાલુ કરવા. તો ફરી વાર મશીન ચાલુ કરી અને આપણે કપામાં પાણી વાળવી. તો હાલો, હું તમને આગળ બતાવીશ. હાલો, તો આપણે મશીન ચાલુ કરવી છે. જય, મશીન ચાલુ કરી દઉં ને?
હા.
તો હાલ તો ચાલુ કરું હો.
એ
પછી નાવાનું છે ને?
હા.
મશીન કેમ ન ઉગડે?
મને હું ખબર ડીઝલ ખૂટી રહ્યું છે.
થઈ ગયો ચાલુ આપણે કમ્પ્લેટ. હાલો, તો આપણે અહીં જઈએ પાણી વાળવા. મશીન ચાલુ કરીને આપણે વીઆઈ છીએ પાણી વાળવા. તો જો આ બે પાણી મશીન ચાલુ કર્યું, બંબો થાય છે અને જય અને ખોડો બે નાય છે બંબે. જો આ કપામાં પાણી હાલ્યું જાય છે.
Bye bye.
મશીન ચાલુ છે, નાવા પહોંચી ગયા છે બધા જુવાનડા. જો એક રાહુલિયો છે, એક ખોડો છે, જય છે, બધા નાય છે. જો પાણી વાળે.
Bye bye.
તું શું કરે?
હું તો ઓલા પણ નાવું અને તો આ રાહુલભાઈ આ નવા આયા હે ને આ આઈટમ અત્યારમાં ઓલું કરવા માંડ્યા હે. જો ઓલા પણ હીરો બનાવે અને જઈ આ ખોદવા માંડ્યો હે.
જો રેળ પાવી છે, રેળ. જો રાહુલિયો પાવડે છે ને આગળ આગળ તું ઓલી પાળિયું કરતો જાય છે, જોઈ શકો છો તમે.
એ તેલ વાળો
રાહુલ જો અમારે પાણી વાળા છે, ધોરિયો કરતો જાય છે ને વાતો જાય છે બે. રાહુલ શું કરે?
પાણી વાળું.
પાણી વાળા ધોરિયો કર્યો?
હા, ઈ કર્યો.
જો આ એનો ધોરિયો કર્યો છે, ઠેઠ લઈ ગયા. આપણે મશીન બંધ કર્યું છે અને હવે જો નાસ્તો કરવા આવ્યા છીએ ઓળો, શીંગુનો ઓળો કરવા. ઓળો જો આ શેકાય. શું કરે રાહુલ?
મગની શીંગું.
મગની શીંગું શેકે છે. જૈન ખોડો ને જો ખાય છે. એટલે શું કરો છો તમે બે?
આ ખાય એ બી એમે.
શું ખાવ છો?
હમ કે
હે, શું ખાસ?
મગની શીંગું.
મગની શીંગું ખાસ એમ ને?
કશી પાછી
કે જો આ શેકાય છે અસલ, જો શેકાવા દીજે હેરી. લાઈ છે કે દે તો મને એક દે. હા, શેકાઈ ગયા હો.
એમ હારી હોય. કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તમારે સિંગ ખાવી હોય તો અહીંયા આવી જાઓ.
મગનો ઓળો ખાવો હોય તો હાલો ભાઈઓ, સૌને મગનો ઓળો ખાવો હોય તો આવો.
નંબર હેઠે લખેલો રહેશે.
હેડેલી નીકળે હો, જો જોઈજો, જોઈને ખાઈજો.
એ ખા મગડી.
જો આપણે આ દૂધિયું થાય છે, કુણિયું કુણિયું દૂધિયું જો કેવી છે, મસ્ત મજાની દૂધિયું ઉતારી છે.
યા તારું પેટ જો પેલા વાહે.
જો નાતા નાતા પાસ્તા ખાય છે, નાસ્તા કરે પાસ્તાના. એટલે શું કરો હો? હે ખોડા, શું કરે છે?
નાસ્તો ખાવું ના તમે.
નાતા નાતા. અને શું લેવા નાવા આવ્યો હો? નાવાનું હે? આમ પગ બારો રાખ, એમાં સાબુ વાળું પાણી ન થાય.
આમ વિડિયો ચાલુ છે.
લાવ મને નાસ્તા કા પાસ્તા ખાવા દે. હાલો, આમાં ભૂકો હે
એ રાહુલ કર્યો.
તો તીખા હે, બહુ તીખા. નિશાળે ક્યારે જવાનું?
ખાવું ખા.
નાઈને જવાનું. તારે રાહુલ?
આપણે બપોર પૂછ.
અને બપોર પછી હાલો. તો નાય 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 ખાલી ફટાફટ, પછી હાલ નિશાળે જવાનું તો આવવાનું હોય હાલ થઈ જાય તૈયાર. સાંજના 5 વાગી ગયા છે અને નિશાળિયા છૂટી ગયા છે અને વાડીએ આવી ગયા છે.
હાલો મિત્રો,
અને જો આ નાસ્તો બધો લાયા છે, કોન છે, આ દાળ છે, આ પાપાકી ભરી છે, આ સુતર ફેણી છે, નસીબ છે, બધું કેટલો બધો ભાગ લાયા છે.
હાલો સુતર ફેની, આ સુતર ફેની.
તારું શું છે ખોડા?
મારું આ હે નસીબ.
નસીબ. તારે જય જઈએ કોણ લીધો તે રાહુલ?
મારે સુતર ફેણી નસીબ.
સુતર ફેણી નસીબ બે લીધું છે. મારે આ દાળ ખાવાની મગની. હાલો ખાવા માંડવી હવે, ચાલુ કરી દીધું ખાવાનું.
હા. હમ.
હા,
હા, જો ખાઈ લઈએ. બાય બાય, ટાટા. મીડિયામાં કાંઈ મળી જઈશું.
સુતર ફેણે જો, આ સુતર ફેણે છે ખાવાની.
હા.
ગળી છે ગળી. હા.
સાચી ગળી છે.
પાક ખાઈને પછી શું કરવાનું?
પછી આપણે ઓલા ડુંડા શેકવાના છે.
ડુંડા શેકવાના.
પોંક પાડવાનો બાજરાનો.
બાજરાનો પોંક પાડવાનો. મંડો ખાવા, હવ હવનો ભાગ. હાલો.
એમાં ડીશમાં નાખી દઈએ. કાં આવ્યા?
ડીશમાં નાખું, ડીશમાં નાખી દો. જેમ ખાવો એમ મંડો ખાવા જ તે. ખા દે. તારે કોણ ખાવાનું?
પેલા લગાએંગે ઓલો. એ મને આવું.
મંડો ખાવા. ભાગ હે, હું નસીબ તો બહુ તીખું છે હો.
શું વીટી હે?
વીટી લાગી, વીટી.
દેખો.
શું હે ઈ? શું લાગ્યું?
વીટી.
વીટી લાગી. હા, કોને લાગી વીટી?
મને.
ખોડાને લાગી. ખોડા, તારે વીટી લાગી? મંડો ભાગ ખાવા તો
આ જાય. ભાઈ લો, કોણ તોડે હે?
નાસ્તો કરીને આપણે પાછા આવી ગયા છીએ ડીઝલ લઈને મશીન ચાલુ કરવા. જો મશીન આમાં ડીઝલ ઓછું છે તો ઓછું ડીઝલ નાખી દેવી અને પછી મારા કાકાને ચાલુ કરવાનું. મેં તો પાઈ દીધું બધું, મારે બધું પી ગયું. હવે મારા કાકાને ચાલુ કરવાનું છે તો આ ડીઝલ લાયા છે તો ડીઝલ નેડું છું. ડીઝલ નેડીને હવે ચાલુ કરવાનું છે. કેવો અમારો વિડીયો લાગ્યો એ કોમેન્ટમાં જરાક જણાવજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણે vlog પૂરો કરીએ છીએ.